છું. હવે સરકાર જે સ્ટેપ લે તેને જે ઘટના ઘટે કે એ તમને વાયા મીડિયા ખબર તો પડી જ જવાની છે. હું કદાચિત તમને રૂબરૂ કાંઈ કહી શકું કે ન કહી શકું તો પણ આપ સુધી મેસેજ પહોંચી જશે. આપ સર્વેને મારી વિનંતી કે જે કાંઈ નિર્ણય ઇન અઠવાડિયા પછી ન કહું છું અથવા તો ત્યાં સુધીમાં ધારો કે ધરપકડ થાય, જેલમાં નાખે યા ફલાણું કરે, કુછ બી થાય તો આપ સર્વે સ્વતંત્ર છુઓ. હું તમારા દુઆ ઈચ્છું છું, બીજું કશું જ ઈચ્છતો નથી. આપણે દંગા પ્રેમી નથી, દુઆ પ્રેમી છીએ. આપની ચાહના, આપની મોહબ્બત, આપની જે માન અકરામ મને આપો છો એ ઘણું છે. જેટલો સમય જે કાંઈ સહન કરવું પડે એ કર્યા પછી પણ જ્યારે છૂટીશું, માઇક બંધ કરવાથી મોઢું બંધ ન થાય. હું કિસાનો માટે કે નાગરિકો માટે આ મીડિયા ક્ષેત્રમાં છું એટલે એ સ્વાભાવિક અમારો ધર્મ છે. હું કોઈ ઉપકારે કરતો નથી એટલે મને એમાં જરાય ઈગો નથી. પણ જ્યારે મને મોકો મળે ત્યારે પણ હું જનતાનો અવાજ.